રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવ સામે આવ્યા છે જેમાંથી અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયાનો બનાવ સામે આવ્યો હતો ફરી એકવાર ઉપલેટા શહેરના વોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલ શાંતાબેન મુંજાભાઈ સોલંકીનું જૂનવાણી મકાનની છત ઉપરના સિમેન્ટના પતરા મોડી રાત્રે અચાનક ધડાકાભેર પડતા અકસ્માત થયો હતો અચાનક ધડાકાભેર છત પડવાના અવાજથી આસપાસના લોકો પણ જાગી ગયા આ બનાવની પાડોશીએ જાણ થતા તુરંત શાંતાબેન

વોટ નંબર ત્રણમાં નબળા વિસ્તાર રહે છે નબળા કાચા મકાન છે અને રજૂઆત સરકાર શ્રીને અમે આમરણ ઉપવાસ પણ કરેલા છે અને રાતકાલે કાલે રાતે જોરદાર અવાજ થયો મારા ઘરની બાજુમાં અમે બાયણે નીકળ્યા તો એક ડોહિમા ઉપર મકાન પડ્યું હતું એ મકાનમાંથી ડોહિમાને અમે બારીથી રહીતે દોઢ વાગે બહેણે કાઢી અને એકસો આઠ બોલાવી અને હોસ્પિટલ દાખલ કરેલા દાખલ કરી અને સારવાર હોસ્પિટલમાં મળી ગઈ છે તો આ અમારું એવું અહીંના રહેવાસીઓનું નિવેદન છે સરકારશ્રીને કે અમને આ પાકા મકાનમાં યોગ્ય ક્ષેત્રફળે અમારે માપી ગયા છે નગરપાલિકા દ્વારા કાંઈ કામ કરી દેવાના લખીને અમને આપી દીધું બે હજાર અઢારમાં રોજ કામ આપેલું છે પણ હજી સુધીમાં કાંઈ એક કામ યોગ્ય નથી કર્યું નથી કલેક્ટરથી સાહેબથી થયું કે નથી નગરપાલિકાથી થયું કોઈ પણ અમે કાગળમાં જવાબ દઈએ તો અમે આ કાગળમાં હમ અમને જવાબ આપી દઈએ આથી અમારું કોઈ પણ યોગ્ય કરે જય ભારત જય માતાજી મારું નામ હરપાલસિંહ જાડેજા ઉપેટા નગરપાલિકાના વોર્ડ નંબર ની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે ગત રાતના એક ને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ખરાશય થઈ ગયેલ હોય શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ઘરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ઘરાશય થઈ ગયેલું હતું બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો બારીમાંથી બહાર કાઢીને અમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે તેમને કોઈ બીજો આધારસ્તંભ નથી તો મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકાર શ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે જય માતાજી ન્યુઝ સાથે વિપુલ ધામેચા